નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ARAVALLI NEWS. મોડાસા નગરપાલિકા દ્વારા ભૂગર્ભ ગટર યોજના બાદ શહેરમાં આરસીસી રસ્તાની કામગીરી કાર્યરત છે, ત્યારે મોડાસાની માલપુર બાયપાસ પર આવેલ નાલંદા બે સોસાયટીમાં કાર્યરત આરસીસી રોડની કામગીરીમાં થતાં ભ્રષ્ટાચાર થતો હોવાના આક્ષેપો સામે સોસાયટી વાસીઓએ રસ્તો બંધ કરાવીને આક્રોશ વ્યક્ત કર્યો હતો. આરસીસી રસ્તાની કામગીરીમાં માત્ર રેતી અને કપચી જ દેખાય છે, તેમજ સિમેન્ટ પણ જરૂરિયાત અનુસાર ઉમેરતા ન હોવાથી રસ્તાના કાર્યમાં ભ્રષ્ટાચાર થતો હોવાના આક્ષેપો સાથે વિરોધ ઉઠાવ્યો હતો. આરસીસી રોડની થતી કામગીરીમાં યોગ્ય ગુણવત્તાસભર કામ ન થતા અસંતોષ દાખવતા સોસાયટી વાસીઓએ નગરપાલિકામાં જાણ કરતા મોડાસા નગરપાલિકાના પ્રમુખ, ચીફ ઓફિસર તેમજ નગરપાલિકાની ટીમ આવી પહોંચી હતી. મોડાસા નગરપાલિકા પ્રમુખ અને ચીફ ઓફિસર દ્વારા રસ્તાની કામગીરી ચકાસતા ફરીથી નવીન મટીરીયલ દ્વારા રસ્તો બનાવી આપવાનું સોસાયટીવાસીઓને જણાવ્યું હતું. નાલંદા બે ના એ લાઇનમાં થતા આરસીસી રોડની હલકી ગુણવત્તાની કામગીરીથી વીસ મકાનના સોસાયટીવાસીઓ રસ્તા પર આવીને નગરપાલિકાની થતી રસ્તાની કામગીરી પર સવાલો ઉઠાવ્યા હતા અને આરસીસી રસ્તાની કામગીરીમાં યોગ્યતા પ્રમાણે કામગીરી ન થતા સોસાયટીના લોકોએ ભ્રષ્ટાચારના આક્ષેપો સાથે વિરોધ ઉઠાવીને રસ્તાની કામગીરી અટકાવી હતી અને ટેન્ડર મુજબ ગુણવત્તા સાથેનો આરસીસી રોડ થાય તેવી નાલંદા બે ના સોસાયટીના રહીશોની માંગ હતી. Vaibhav Rathod, Aravalli news, Modasa.
Nalanda two township Modasa ખાતે કામકાજ અમારા એથી એકસો એકથી વીસ નંબરની લાઇનમાં રોડનું કામ ચાલુ હતું, ત્યારે અમે બધા રહીશોએ ભેગા થઈ અને કામની ક્વોલિટી જોતા અમને એવું લાગ્યું કે રેતી, કપચી અને સિમેન્ટ આ ત્રણનું મિશ્રણ એ બરાબર થતું નહોતું. એટલે અમે બધાએ સાથે મળી અને એના જે માણસો હતા એમને વાત કરી કે ભાઈ આવું થાય છે તો તું બરાબર મિશ્રણ પૂરું કર. ત્યારે એણે એમ કીધું કે ભાઈ મને વીસ લીટર ડીઝલ આપો કાં તો ડીઝલના પૈસા આપો તો જ આ કામ હું કરીશ, નહીં તો હું મિશ્રણ કરી શકું એમ નથી. આ બાબતે અમે નગરપાલિકાના પ્રમુખશ્રી અને ચીફ એન્જિનિયર માનનીય દેવાંગભાઈ સાહેબે અને નીરજભાઈ શેઠ સાહેબને ફોનથી વાત કરી. એ લોકો રૂબરૂ આવ્યા અને એમણે એમ કીધું, કોન્ટ્રાક્ટરને પણ કીધું કે આ જેટલું કામ થયું છે એટલું તમામ કામ જે કામ થયું છે એ તમામ ઉખેડી નાખો અને ફરીવાર ક્વોલિટી સાથેનું કામ કરવા માટેનું આશ્વાસન આપ્યું છે. અમને ખરેખર અમે બધા જો જાગૃત ન હોત તો આ રોડ જેવો તેવો બની જાય.
શું લાગે તમને આ રોડમાં?
હા, આ રોડમાં અમને એવું લાગે છે કે આ લોકો જે કોન્ટ્રાક્ટરો છે પૈસા કમાવાનું જ ધ્યેય રાખે છે, પબ્લિકને સારી સગવડ અથવા તો સરકારના પૈસાનું પૂરું વળતર મળે એવું લક્ષ્ય એમનું દેખાતું નથી.
ટેન્ડર પ્રમાણે માલ આવતો નથી.
અને ટેન્ડરની કોપી અમે માગી પણ એ આપવા તૈયાર નથી.
અમૃતભાઈ પટેલ, નાલંદા ટુ નો રહેવાસી છું, તાલુકો મોડાસા. નગરપાલિકાએ જ્યારે ગટર યોજના કરી અને ગટર યોજના પછી રોડ તૂટી જતા એ રોડને સમારકામ કરવા માટે મોડાસા તાલુકા, મોડાસા પ્રોપરમાં કામ ચાલુ કરેલું. નગરપાલિકા દ્વારા આગળની બે રૂમો કામ પૂરું કરી અને નાલંદા ટુની પહેલી લાઇનમાં કામ ચાલુ કર્યું અને કામ ચાલુ કરતા કોન્ટ્રાક્ટરશ્રી દ્વારા કોન્ટ્રાક્ટર હાજર ન રહેતો તેમના માણસો દ્વારા કામ કરવામાં આવ્યું અને એ કામમાં રેતી જુદી અને કાંકરા જુદા મિક્સિંગ કરવામાં આવ્યું નથી. અને જ્યારે કામ પૂછવામાં આવ્યું કે ભાઈ તું મશીન બરોબર ચલાવ, તો કે ડીઝલના પૈસા તમે આપો તો જ હું મશીન ચલાવું ને ક્રોસ મિક્સિંગ કરું, બાકી કરું નહીં. ડીઝલના પૈસા માગે છે અને જાત જાતના પ્રલોભનો માગી અને સિમેન્ટ સિમેન્ટ અમે જો કહીએ તો એ ઈચ્છા મુજબ સિમેન્ટ નાખે છે.
તમારે ખબર રાખવી પડે છે, સિમેન્ટની ખબર રાખવી પડે છે.
જે પ્રમાણ મુજબ સિમેન્ટ નાખવું જોઈએ એ પ્રમાણ મુજબ સિમેન્ટ નાખતો નથી. તેના લીધે આ રોડનું કામ હલકા પ્રકારનું થાય અને એની રજૂઆત આગળ કરવી પડે. એના કરતાં તો રજૂઆત કરતા નગરપાલિકા પ્રમુખ અને ચીફ ઓફિસર આવેલા અને એમને કહ્યું કે ભાઈ, આ રોડનું કામ ખરેખર ખરાબ થઈ રહ્યું છે, તો કાલે નવેસરથી આ માલ પાછો હટાવી અને ફરી રોડ કરવા માટે સંમતિ આપી છે, એમને જાણ કરી છે. અને અને જ્યારે ડીઝલની પાવતી માગીએ તો પેલો કે ભાઈ, પૈસા ડીઝલની પાવતી મળે નહીં.
આવો ભ્રષ્ટાચાર.
અને આવો ભ્રષ્ટાચાર કરી અને કોન્ટ્રાક્ટર પૈસા કમાવાની આદત રાખે છે અને અને હલકી ગુણવત્તાથી કામ કરે છે.